નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે વહેલી સવારથી જ સૌરાષ્ટ્રની અંદર મેઘાએ ધડબડાટી બોલાવી છે. ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો છે. દ્વારકાના કલ્યાણપુરની અંદર મિત્રો ખાસ કરીને બપોરે 12 વાગ્યા સુધીની અંદર 12 ઇંચ સુધીનો વરસાદ છે એ ખાબકી ચૂક્યો હતો. ખૂબ જ ભારે વરસાદ છે. આ સિવાય કચ્છની અંદર પણ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ ઘણા વિસ્તારોમાં અહીંયા તમે મેપ જોઈ શકો છો, સારો વરસાદ જોવા મળી રહ્યો છે. બપોર પછી પણ જો વાત કરવામાં આવે અત્યારે મિત્રો હાલ લેટેસ્ટની આગાહી પ્રમાણે તો અહીં તમે જોઈ શકો છો કચ્છ છે, સૌરાષ્ટ્રના ઘણા ખરા ભાગો છે, આ વિસ્તારોમાં સારો વરસાદ પડી રહ્યો છે. અને આને પરિસ્થિતિ ચાલુ રહી તો અહીંયા મિત્રો આપણે છેલ્લી લાસ્ટ 2 કલાકના મેપની વાત કરીએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, આગામી 2 કલાકની અંદર મિત્રો મધ્ય ગુજરાત, મધ્ય ભારતની અંદર તેની અસર રહેશે અને મોડી સાંજે પણ અમદાવાદ છે તેની વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે ગરમી સાથે મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું આગામી 10 દિવસ ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે, આજે અને કાલે કેવો વરસાદ પડશે તેની વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કચ્છની ઉપર એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે. આ બાજુ બંગાળની ખાડીવાળી પણ સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે. એટલે કે ધીમે ધીમે હજુ પણ સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થયેલી છે, જેને કારણે હજુ પણ ગુજરાતની અંદર સારા વરસાદના સંકેત છે. સૌપ્રથમ આપણે મિત્રો સિસ્ટમની જ વાત કરી દેવી તો ગુજરાતની અંદર આવતીકાલથી મિત્રો તેજ પવન છે એ ફૂંકાઈ શકે છે અને અહીંયા તમે જોઈ શકો જેને કારણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર જે સાયક્લોન છેલ્લા 10 દિવસથી બન્યો હતો, હવે આ સાયક્લોન મિત્રો વિખાશે, જેની અસરને કારણે ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. જોકે તેની અસર વહેલી સવારે જોવા મળશે અને વહેલી સવારે ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. પવનની ઝડપની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો 27 તારીખે પણ પવનની ઝડપ રહેશે, પરંતુ આ સિસ્ટમની અસર છે એ ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં સારી જોવા મળશે, જેને લઈને મિત્રો જોવા જઈએ તો ઉત્તર મધ્ય ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે. ત્યારબાદ ઉપરા ઉપરી બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે, અહીંયા મિત્રો તમે જોઈ શકો છો 29 અને 30 તારીખની આસપાસ આવવાને કારણે ફરી એક વખત સારો વરસાદ જોવા મળવાનો છે. બાકી મિત્રો આપણે જોવા જઈએ તો આમ જે અસર છે મિત્રો આજે રાત્રે છે એ સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ સારી અસર જોવા મળશે, મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળશે. હાલ સુધી જે બંગાળની ખાડીમાં, અરબી સમુદ્રમાં દ્વારકા ઉપર, કચ્છ ઉપર, કચ્છના અખાત ઉપર જે સિસ્ટમ હતી જેને લઈને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ જોવા મળ્યો, કચ્છમાં પણ સારો વરસાદ જોવા મળ્યો, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળ્યો. હવે પછી મિત્રો આ સિસ્ટમ છે વિખાઈ જતા હવે મિત્રો આ વરસાદ છે સારો જોવા નહીં મળે. હવે બંગાળની ખાડીવાળું સીધું પ્રેશરને કારણે તેજ પવન ફૂંકાશે, ગરમીની અંદર રાહત મળશે. હવે મિત્રો ટાઢોળું જોવા મળશે.
અને તેને લઈને સવારમાં વહેલા ઝાપટા આવી શકે છે. હજુ પણ ઉત્તર ગુજરાતની અંદર સારા વરસાદની ઘટ છે, જે આગામી સમયમાં બંગાળની ખાડીની અંદર મજબૂત સિસ્ટમો બનશે ત્યારે મિત્રો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, 27, 28 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવશે ત્યારે મિત્રો સારા વરસાદ આપણે કહી શકીએ. અત્યાર સુધી જે સારામાં સારી સિસ્ટમ હતી જે કચ્છ ઉપર હતી, આ સિસ્ટમ મિત્રો હવે આજે છેલ્લો દિવસ છે, આજે વિખાઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સતત મિત્રો સિસ્ટમો બનતી રહેશે અને આ સિસ્ટમો છે એ ગુજરાત સુધી આવતી જ રહેશે, એટલે કે વરસાદના રાઉન્ડ છે સતત આવતા રહેશે. પણ અત્યાર સુધી સૌરાષ્ટ્રની અંદર જે આપણે સારો વરસાદ જોયો, આ વરસાદ હવે પછી મિત્રો જોવા ન મળે તેવી શક્યતા છે, કારણ કે સતત મિત્રો તેજ પવન ફૂંકાઈ રહ્યો છે અને આ તેજ પવનને કારણે મિત્રો આગામી 3 દિવસ હજુ પણ અસર રહેશે, આગામી 24 કલાક સુધી હજુ પણ અસર રહેશે. પરંતુ ત્યાર પછી 5 દિવસ 10 દિવસનો મેપ વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને મધ્ય ગુજરાતની બોર્ડરની એરિયા છે, મધ્યપ્રદેશ જે રાજ્ય છે એની બોર્ડરને અડીને જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર હજુ પણ સારો વરસાદ જોવા મળી શકે છે. જો કે સુરેન્દ્રનગર છે, પાટણ, મહેસાણા, બનાસકાંઠાની અંદર હજુ પણ સારા વરસાદની ઘટ છે કાયમ રહે તેવું મિત્રો હાલ જોવામાં આવી રહ્યું છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.